કવિ દાદ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો જો ખોદો તો આખી સરિતા નીકળે, જો જનક જેવા આવીને હળ હાકે તો હજી પણ આ ધરતીમાંથી સીતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો તો ગીતા નીકળે. આપણી આ ધરતી અનેક વીરોને, અનેક નરરત્નોને પોતાની ગોદમાં છુપાવીને બેઠી છે, પરંતુ આ વિષય પ્રત્યે આપણી અક્ષમ્ય બેદરકારીને લઈ અને યોગ્ય સંશોધનને અભાવે આવા ગૌરવવંતા ઇતિહાસ કાળના ઘોડા અંધારાની ગતિમાં ક્યારનાય ગરક થઈ ગયા હોય એવું લાગે. એમ છતાં પણ એ ઊંડા અંધાર પ્રદેશમાંથી હજુ પણ ચમકી રહેલ કેટલીક અમર અને ઓજસ્વંતી હીરાકણીઓને જગતની જાહેર રોશનીમાં આણવાની અનિવાર્ય આવશ્યકતા છે અને એને માટે આપણે આ બધી જ વાતોને યાદ રાખવાની ખૂબ જ જરૂરિયાત. આવી જ એક વાત છે કે જેને આજે આપણે સાંભળવાના છીએ. વાતને શબ્દરૂપ રામ રાતડિયાએ આપેલ છે. પ્રયાગ આગળ ગંગા અને જમના નદીનો સંગમ થાય એમ માજુમ અને વાત્રક નદીનો સંગમ પાવઠી ગામ, તાલુકો દહેગામની સીમ આગળ થાય. આ બે નદીઓના સંગમની આજુબાજુના વિસ્તારમાં ચોમાસામાં ક્યારેક ભયંકર પૂર આવવાથી નદીઓ માઝા મૂકે. 20એક માઇલના કિનારાના વિસ્તારમાં પાણી ફેલાય અને રેલાઈ જાય. એથી અહીંની જમીન ખાડા ટેકરાવાળી, વાંધા કોતરાવાળી બની ગઈ. એમ છતાં જ્યાં બારે માસ પાણીના ઝરણા વહ્યા જ કરે છે. આવી આ કોતરોવાળી જમીનમાં ખેતી કરવાનું મુશ્કેલ હોવાથી આ વિસ્તારમાં વસ્તી નામની જ છે. ક્યાંક ક્યાંક છૂટા છવાયા 5-25 ખોડા ઠાકર કોમના ઊભા હોય. નાના નાના ગામ છે. ઉજળિયાત વસ્તીવાળા ગામ 10-15 માઇલ દૂર મળે. એક બાજુ અમદાવાદ જિલ્લાના તાલુકાનું દહેગામ, બીજી બાજુ સાબરકાંઠા જિલ્લા તાલુકાનું ગામ બાયડ, તો ત્રીજી બાજુ ખેડા જિલ્લાના તાલુકાનું ગામ કપડવંજ. મિત્રો, એક વાત જણાવી દઉં કે આ વાત છે એ 1975ની આજુબાજુ લખાયેલી છે, એટલે ત્યારના જિલ્લા અને તાલુકામાં થોડો ઘણો અત્યારે ફેરફાર થયેલો હશે. કુદરતે આ ધરતીને કાયમ ઘાસચારાથી લીલીછમ રાખેલી છે અને એથી માલધારીઓ માટે આશીર્વાદરૂપ હોવાથી ઘેટા બકરા અહીંયા લીલા ઘાસચારાને લીધે તાજા માજા રહે. 60 વર્ષ પહેલાંની આ વાત. જામનગર જિલ્લાના અંબારુ ગામના વતની ભરવાડ મેરાભાઈ જેઠાભાઈ વાત્રકને કાંઠે આવેલા. તેઓ કેદારેશ્વર મહાદેવના ભક્ત. મહાદેવના દર્શને આવતા આ લીલો વિસ્તાર જોઈ અને માલ લઈને કેટલાક વર્ષોથી પાવઠી ગામ પાસે વાત્રક અને માજુમ નદીના સંગમની પાસે નદી કિનારે ઉચાળા નાખીને પડેલા. દર વર્ષે ઉચાળા લઈને આવે ને એકાદ મહિનો કંઈક સામાજિક પ્રસંગે દેશમાં જઈ આવે, બાકીના 11 મહિના અહીંયા જ રહે. વગડામાં નાની ઢોલણી ઉપર ગોઠવેલો ઉચાળો, નાનો સરખો તંબુ અને તંબુમાં ને આજુબાજુ ઊભી કરેલી બે ચાર થાંભલી ઉપર ગોઠવેલી ઘરવખરી અને સાધન સામગ્રી, આ એમનું જાણે નાનું સરખું રજવાડું. મહેમાન ગતિ તો મેરા દાદાની જ. અહીંયા આવેલ કોઈ માણસ ક્યારેય ભૂખ્યો ન જાય. મેરા દાદાનો રોટલો પોળો હતો અને આજુબાજુના 25-50 માઇલના વિસ્તારમાં એમની બોલબાલા હતી. ક્યારેય કોઈક પૈસા ઉછીના લેવા પણ આવતા, કારણ કે એ વખતનો માલધારી ખરેખર માલદાર હતો.
કુદરતે મેરા દાદાને શરીર સૌષ્ઠ પણ અદ્ભુત બક્ષ્યું હતું. 6.5 ફૂટ ઊંચા, માથે મોટી આંટીવાળી પાઘડી, ઉપર રંગીન પાટો અને બે ખભા ઉપર માથામાં ઝૂલતા લાંબા ઝુલફા, મોઢે વળ દેવાયેલ મોટી મૂછો અને થોભિયા, શરીર કસોવાળું ઘેરદાર કેડિયું ને પગે ચપોચપ ચુસ્ત અને ઉપરથી ખુલતો ચોણો અને એની પર કસીને બાંધેલી ભેટ, ખભે લાલ પીળા ફૂમતા ગૂંથેલ ઊનનો અને અડધા મણનો ધાબળો, પગમાં ઓખાઈ જોડા અને હાથમાં કડિયાળી ડાંગ. એમના અડીખમ શરીર પરના આ પોશાકથી મેરા દાદા દીપી ઉઠતા. ઉંમર આધેડ 50-55 વર્ષની હતી, એમ છતાં કળાવી મુશ્કેલ એવા કદાવર. આઝાદી પહેલાના 30 વર્ષ પહેલાની આ વાત હોય. આ આખોય વિસ્તાર જુદા જુદા રાજા રજવાડાઓમાં વહેંચાયેલો હતો. એક બાજુ મહીકાંઠા, સાબરકાંઠા એજન્સી, તો બીજી બાજુ ગાયકવાડ સરકાર, તો વળી ત્રીજી બાજુ બ્રિટિશની હદ. એક બાજુ લાલના માંડવાના દરબારની આણ પ્રવર્તી, તો બીજી બાજુ રણાસણના રાજવી ને ડાભાના દરબાર હતા. આમ નાના મોટા રજવાડા અને એજન્સીની હદો અહીંયા ભેગી થતી. એક રાજ્યમાંથી ચોરી કરી અને બીજા રાજ્યની હદમાં ચોર ડાકુ પેસી જતા, એથી એમને પકડવાની કાનૂની કાર્યવાહી કરવા છતાં એ આસાનીથી છટકી જતા અને એથી જ આ વિસ્તારમાં ચોર ડાકુઓનો અડ્ડો ગણાતો. અહીંયા ચોર ડાકુના છુપા રહેઠાણ હતા અને તેથી તેઓ પણ મેરા દાદાનો ઘણી વખત આશરો શોધી લેતા. ભૂખ્યા તરસ્યા અહીંયા રોટલા ખાઈ અને નિરાત અનુભવતા. અષાઢી બીજની રાત હતી. મેરા દાદા કેદારેશ્વર મહાદેવના દર્શન કરી આવી અને કુટુંબની સાથે ખીરને રોટલી ખાઈ આખું કુટુંબ નિરાતે સૂતું હતું. આમ આ બાજુ આખું કુટુંબ સૂતું હતું ત્યારે એક કોતરમાં અંધારામાં ચારેક લૂંટારાની ટોળી અષાઢી બીજે લૂંટના શુકન ક્યાં કરવા એનો વિચાર કરી રહી હતી. લાંબી ચર્ચાને અંતે એક જણાએ પ્રસ્તાવ મૂક્યો, આ વખતે તો એમ કરીએ. શું? મેરા દાદાના વાઘમાંથી બકરું ઉઠાવીએ? આ સાંભળીને બીજો બોલ્યો, ના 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 હો, એ નો બને. દાદા તો આપણા બેલી, ભીડ પડે એને આશરે આપણે પડ્યા રહીએ. હવે ઠીક છે મારા ભાઈ, એમનો માલ મોટો, એમાંથી એકાદ બે બકરું ઉઠાઈ લઈ તો એમાં હું એનો ઓછું થવાનું હતું? પણ આપણે એના રોટલા ખાધા, લૂણ હરામ થઈશું. હવે રેવા દેને, નિમક હલાલીનો મોટો દીકરો, આપણે બધા હરામી જ છીએ ને, શાહુકાર થોડાક ને છીએ. વાત ખીલે બંધાઈ ગઈ. મેરા દાદાના વાઘમાં પડવાનું નક્કી થયું. મધરાતનો સમય, ભારે ખોરાક ખાધેલ, સૌ નિરાતની નીંદર ખેંચતા હતા. તે કૂતરો જોરથી ભસતો ભસતો કોતર તરફ દોડતો જતો હતો. જોડે ના જ વાડામાંના ઘેટા બકરામાં અચાનક સંચાર થયો. એકદમ ઊભા થઈ જાય અને ભર ભર ભટ એમ કરતા દોડતાકને આંટી મારી વાડામાં જ ઊભા થઈ ગયા. મેરા દાદા ચમક્યા. એકદમ ઊભા થઈ જઈ હાથમાં ડાંગ લેતા વાડામાં પહોંચ્યા ને જોયું તો એક જણે વાઘમાંથી વાકો વળી અને બકરું ઉપાડતો દેખાણો. હત્તારી ના, બીજું કોઈ ન મળ્યું, નમક હરામ! એમ કહેતાકને ડાંગ તોડી. ઘનઘોર અંધારી રાતે પણ એક જ ડાંગ અને વોયમાં એટલો જ અવાજ આવ્યો ને એના પ્રાણ પરવારી ગયા. આ જોતા જ બીજા ચોરે બંદૂક ઉપાડી અને દાદા એના ઉપર જ ત્રાટક્યા. માથા ઉપર સીધી જ કડિયાળી બે હાથ નાખીને ફટકારી ને પેલાની બંદૂક ક્યાંય જતી રહી, ક્યાંય દૂર પડી અને માથાના બે કાચલા જુદા થઈ ગયા. દાદાની આંખ ફાટી. એ દરમિયાન ત્રીજા ચોરે બરાબર નિશાન લઈ અને બંદૂકનો ઘોડો દબાવ્યો અને ગોળી દાદાની છાતી વીંધી અને હોપટ નીકળી ગઈ અને દાદા ભોંય પર પડ્યા. એ સાથે જ પેલા બે લૂંટારા કોતરમાં ક્યાંય નાસી છૂટ્યા અને બેની લાશ અહીંયા જ પડી રહેલી, જે દાદાના દીકરાઓએ ત્યાં જ રાતોરાત કોતરમાં જ દાટી દીધી. હવાર પડતા ધીંગાણાની અને દાદાની મર્દાનગીની આ વાત પવન વેગે આસપાસના ગામોમાં પ્રસરી ગઈ. દાદાની અંતિમ ક્રિયા ભારે દબદબાથી કરવામાં આવી. દાદાને સમાધિ દીધી, ઉપર એક દેરડી ચણાવી અને જે દાદાની દેરીના નામે ઓળખાઈ. નાનકડા પાવઠી ગામે પાદર ઊભેલી પેલી દેરડીને લીધે જ દેરડી પાવઠી, તાલુકો કપડવંજ એના નામે જ આજે પણ ઓળખાય છે. અહીંયા માલધારીઓ, દાદાનો વારસો અને બીજા લોકો પણ આ દેરીએ માન્યતા રાખે છે અને ધૂપ દીપ કરે છે. કદાચ એ ખોટું નથી કે ગુજરાતના ખૂણે ખાંચરે, પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે. હા, અને સંશોધનાત્મક રીતે રજૂ કરી અને ઐતિહાસિક સ્થાન તવારીખ આપવું એ આપણું કામ છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.